ઓછા રૂપિયે માલ મેળવી વધુ કિંમતે વેચવાની લાહીમાં એક વેપારી ગુનેગાર બની ગયો. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે એક એવા વેપારીને પકડી પાડ્યો છે જે પિત્તળના સામાનનો ધંધો કરતો હતો, પણ એકાએક વધુ રૂપિયા કમાવાની લાલચે તેણે ચોરીનો માલ ખરીદ્યો અને પોતાના ગોડાઉનમાં મૂક્યો. જ્યારે કે બે શખ્સો સાથે મળીને તે અઠ્યાવીસ લાખનો માલ વેચવા જતો હતો, ત્યારે જ ક્રાઇમ બ્રાન્ચે ગોડાઉનમાં રેડ પાડી અને ત્રણેય શખ્સોને પકડી પાડ્યા છે.
કહેવાય છે કે લાલચ બુરી બલા છે અને આ બલાએ જ કેટલાક લોકોને જેલના સળિયા બતાવ્યા છે. પોલીસ ગિરફ્તમાં ઉભેલા શખ્સોએ રાજકોટથી નીકળેલા ટ્રકમાં ચોરી કરી હતી. રાજકોટના કાર્ગો કંપનીના માલિકે Ahmedabad માલ મોકલ્યો હતો, પણ ડ્રાઈવર અરવિંદ યાદવે આ માલ બારોબાર સગે વગે કરી નાખવાની મોડસ ઓપરેન્ડી અપનાવી હતી, જેમાં જયરામ અને મુનીરે Ahmedabad ના લાલચુ વેપારીને ચોરીનો સંપર્ક સાધ્યો હતો.
પરંતુ છેલ્લા લગભગ દસ પંદર વર્ષથી એકબીજાના સંપર્કમાં રહી અને આવો વેપાર કરતા હતા અને આજ રોજ જે આ તમામ મુદ્દામાલ મળી આવ્યો છે તે આ તમામ લોકોએ સાથે મળી અને તેને સગે વગે કરવાનું પ્લાનિંગ કરેલું હતું.
આરોપી વિજય જૈન અને મુનીર તથા અબ્દુલ હફીઝ શેખ આ માલ વેચવા માટે ગોડાઉનમાંથી નીકળતા જ હતા ત્યારે ક્રાઇમ બ્રાન્ચે તેમને ઝડપી લીધા. ત્યારે પોલીસ પૂછપરછમાં આરોપીઓએ કબૂલાત કરી છે કે જયરામ અને અબ્દુલે ડ્રાઈવર અરવિંદને અઠ્યાવીસ લાખના માલના બદલામાં પાંચ લાખ રૂપિયા ટીપ આપી હતી. તો પોલીસે ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીઓની પૂછપરછ આદરી વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન નીતિન બગડા સાથે કશ્યપ જોશી, GSTV, Ahmedabad.